હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા દાળ ભાતમાંથી મુઠિયા બનાવશું. તમે આ ક્યારે આવી રીતે મુઠિયા નહીં બનાવ્યા, એકદમ આપણે નવી રીતે મુઠિયા બનાવશું. એકને એક મુઠિયા ખાઈને તમે કંટાળી ગયા હોય તો આવી રીતે નવી રીતે મુઠિયા બનાવજો, ઘરે બધેને ભાવશે એવી રીતે આજે આપણે બનાવશું મુઠિયા. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં 1 કપ જેટલા ભાત અને 1 કપ જેટલી મેં દાળ લઈ લીધી છે. મુઠિયા બનાવવા માટે એક મેં મોટું એક વાસણ લઈ લીધું છે. 1 કપ જેટલો મેં ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે, જે ભાખરી બનાવી એ જ મેં ઉપયોગ લીધો છે. 1 કપ જેટલો ચણાનો લોટ, અડધા કપ જેટલો રવો, ઝીણો રવો આવે છે એ જ મેં ઉપયોગમાં લીધો છે. 1 નંગ જેટલું લીલું મરચું, અડધા કપ જેટલા ફ્રેશ ધાણા, પછી મેં 1 કપ જેટલા મેં વધેલા ભાત લઈ લીધા છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 5 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ચમચી જેટલો લીંબુનો રસ, 1 ચમચી જેટલો અજમો. હવે આપણે હાથથી એને મસળવશું. 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. હવે આપણે બધું જ મિક્સ કરી લેશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. અડધી ટીસ્પૂન જેટલા મીઠા સોડા એટલે ખાવાના સોડા. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે 2 ટીસ્પૂન જેટલું તેલ, હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. મેં 1 કપ જેટલી મેં વધેલી દાળ લઈ લીધી છે, પણ આપણે થોડું થોડું નાખશું અને આપણે મિક્સ કરતા જઈશું. આવી રીતે હું બધું મિક્સ કરીને લોટ બાંધી લઈશ. બધું આપણું મિક્સ થઈને લોટ બંધાઈ ગયો છે. આવી રીતે એનો સેમી સોફ્ટ લોટ હોવો જોઈએ, બહુ કડક નહીં અને બહુ નરમ નહીં, એવી રીતે મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધવાનો છે. એના ઉપર હું 1 ટીસ્પૂન જેટલું તેલ. હવે આપણે આ લોટને મસળી લેશું. હવે મુઠિયા બનાવવા માટે એક મેં મુઠિયાની એક પ્લેટ લઈ લીધી છે, એના ઉપર આપણે તેલ લગાવી દઈશું. હવે આપણે એક તેલવાળો હાથ કરી લઈશું અને હવે આપણે મુઠિયા વારશું. ને આવી રીતે આપણે મુઠિયા વારશું. મુઠિયા આપણા વરી ગયા છે. આવી રીતે હું બધા જ મુઠિયા વારી લઈશ. પહેલાં મેં બધા જ મુઠિયા વાર લીધા. આપણે જ્યારે મુઠિયા બનાવ્યા હોય ત્યારે આપણે જરાક એનો ગેપ રાખવાનો, જ્યારે આપણે ફૂલે ત્યારે એકબીજામાં ચોંટી ન જાય એટલે. હવે મેં એક સ્ટીમર ગરમ કરવા મૂક્યું છે. સ્ટીમરની અંદર મેં 3 કપ જેટલું મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે એક મુઠિયાની પ્લેટ રાખી દઈશું. મુઠિયાની પ્લેટને મેં સેટ કરી મૂકી છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને 15 મિનિટ માટે એને કૂક કરી લઈશ. મીડિયમ ગેસ ઉપર, ફૂલ ગેસ ઉપર એને કૂક નથી કરવાનો. આપણું 15 મિનિટ થઈ ગયું છે એટલે મેં ઢોકળાનું સ્ટીમર ખોલી નાખ્યું છે. આપણા મુઠિયા કૂક થઈ ગયા છે, ચાકુ ક્લીન આવે છે આપણું. હવે આપણે ગેસ બંધ કરી નાખશું ને આને હું 10 મિનિટ માટે ઠંડુ કરી લઈશ.
10 મિનિટ થઈ ગયું છે ને આપણા મુઠિયા આપણા ઠંડા થઈ ગયા છે, એટલે હવે આપણે મુઠિયાનું કટિંગ કરી લઈશું.
आप सोचिए, संगीता की बात सुनकर किसका खून नहीं खौलेगा? कौन नरेंद्र मोदी से ये नहीं कहेगा कि इसका बदला लेना। कानपुर के रहने वाले शुभम द्विवेदी भी उन 26 लोगों में थे जिनका धर्म पूछकर आतंकियों ने गोली मार दी थी।
આપણા મુઠિયા એકદમ સોફ્ટ અને પોચા, રૂ જેવા પોચા થયા છે. આવી રીતે હું બધા જ મુઠિયાના પીસ કરી લઈશ.
कन्या ने उस मनहूस दिन की पूरी
બધા જ મુઠિયાના મેં પીસ કરી લીધા છે. તમે આમને આમ પણ તમે ખાઈ શકો છો, પણ આનો આપણે વઘાર કરશું તો એનો ટેસ્ટ આપણો અલગ જ ટેસ્ટ આવશે. એટલે આપણે એક મુઠિયાનો આપણે એક વઘાર કરશું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. 1 ટીસ્પૂન જેટલી રાઈ, રાઈનું પ્રમાણ આમાં જરાક વધારે રાખવાનું. અડધી ટીસ્પૂન જેટલી હિંગ,
उनकी बात सुनकर दुनिया का हर इंसान यही
8 કે 10 નંગ જેટલા કડી પત્તા,
उन्हें पनाह देने वाले को
1 ચમચી જેટલા સફેદ તલ. આમાં તલનું પ્રમાણ વધારે રાખવાનું.
दुनिया के बड़े बड़े नेता भारत में बात करेंगे। इसलिए पाकिस्तान को समझ आ जाना चाहिए कि इस बार
હવે એને આપણે સાતળી લેશું. આપણું સતળાઈ ગયું છે એટલે આપણે મુઠિયા એડ કરી દઈશું. મુઠિયા મેં એડ કરી દીધા. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર. જો તમે લાલ મરચું પાવડર ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો આ સમય. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે ઉપરથી ફ્રેશ ધાણા, પછી અડધી ટીસ્પૂન જેટલા સફેદ તલ. સફેદ તલનો ટેસ્ટ બહુ જ મુઠિયામાં ટેસ્ટ સારો આવે છે. હવે આપણે બધું જ મિક્સ કરી નાખશું.
બધું આપણું મિક્સ થઈ ગયું છે. આપણા વધેલા દાળ ભાતના મુઠિયા તૈયાર થઈ ગયા છે. એટલે આપણે ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું આ મુઠિયાને. વધેલા દાળ ભાતના મુઠિયા એક મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. વધેલા દાળ ભાતના મુઠિયા તમે સવારના બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો. તમને નાની મોટી ભૂખ લાગે ત્યારે આ તમે ખાઈ શકો છો. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વધેલા દાળ ભાતના મુઠિયા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.